જાંબુઘોડા તાલુકાના રામપુરા મોટા ફળિયા ખાતે આજરોજ ગણેશ ચતુર્થીના પાવન દિવસે જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી મયંકભાઈ દેસાઈ તથા ગુંદીવેરી સરપંચ શ્રી અરવિંદભાઈ વિક્રમભાઈ બારિયા, ચંપકભાઈ બારિયા તેમજ ગામના આગેવાનો રામપુરા ખાતે ગણેશજીની આરતીનો અવસર પ્રાપ્ત કર્યો હતો. ગણેશજીને પ્રાર્થના કરી કે સર્વના દુઃખ હરી સૌને સારું સ્વાસ્થ્ય આપે અને જીવન ખુશીઓથી ભરી દે તેવી પ્રાર્થના કરી હતી. આરતીના સમયે મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લાભ લીધો હતો.
દેવા માતા જતી પાર્વતી પિતા મહાદેવા. માતા જતી પાર્વતી પિતા મહાદેવ. પાન ચડે ફૂલ ચડે હાર ચડે દેવા. પાન ચડે ફૂલ ચડે હાર ચડે દેવા. લડવન ગા પગ લાગે સંત કરે સેવા. લડવન કા ભોગ લગે સંત કરે સેવા. ભગવાન.